નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય એક પોઈન્ટ બે જોઈશું. સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પહેલો દાખલો છે અહીંયા, સાબિત કરો કે રૂટ પાંચ અસંમેય સંખ્યા છે. એટલે અહીંયા આપણે વર્ગમૂળ પાંચને અસંમેય સંખ્યા સાબિત કરવાની છે. તો મિત્રો, વર્ગમૂળ પાંચને અસંમેય સંખ્યા સાબિત કરવા માટે આપણે એને પહેલા સંમેય સંખ્યા ધારીશું. એટલે કે આપણે લખીશું અહીંયા, ધારો કે ધારો કે વર્ગમૂળ પાંચ સંમેય છે, બરાબર? અને આપણને ખ્યાલ છે કે સંમેય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય? સંમેય સંખ્યા પી બાય ક્યુ સ્વરૂપની હોય, બરાબર? અને પી અને ક્યુ કેવા હોવા જોઈએ? પી ક્યુ અવિભાજ્ય હોવા જોઈએ, અવિભાજ્ય સંખ્યાઓ હોવી જોઈએ. એટલે સંમેય સંખ્યા હોય તો એનું સ્વરૂપ પી બાય ક્યુ હોય, પી ક્યુ કેવા હોય? અવિભાજ્ય. એટલે પી અને ક્યુનો ગુસા કેવો થાય? એક થાય, કેમ કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા એક થશે. અહીંયા આપણે પી બાય ક્યુની જગ્યાએ એ બાય બી લઈશું, એટલે કે માટે રૂટ પાંચ બરાબર, એટલે કે વર્ગમૂળ પાંચ બરાબર એ છેદમાં બી લઈશું. અહીંયા એ બી કેવા થશે? અવિભાજ્ય થશે. એટલે બંનેનો ગુસા, એ અને બીનો ગુસા, એટલે કે ગુસા એ બી, ગુસા એ બી, એ બી બરાબર શું થશે? એક થશે. હવે શું કરીશું મિત્રો આપણે? તો આપેલ અહીંયા જે આપેલું છે એના બંને બાજુ વર્ગ કરીશું. તો વર્ગમૂળમાં પાંચ હોય એનો વર્ગ કરીએ તો શું થશે? પાંચ થશે. આ બાજુ એનો એનો વર્ગ કરીશું તો એ વર્ગ છેદમાં બી વર્ગ થશે. પછી અહીંયા આપણે એના વર્ગને કર્તા બનાવીશું. એનો વર્ગ કર્તા બનાવવો હોય તો જે છેદમાં બીનો વર્ગ હતો એ કઈ જશે? બરાબરની આ બાજુ, એટલે ભાગાકારમાંથી જશે ગુણાકારમાં, એટલે બીનો વર્ગ પાંચના ગુણાકારમાં આવશે. માટે એનો વર્ગ બરાબર શું થશે? પાંચ બીનો વર્ગ થશે. ઓકે, આને આપણે સમીકરણ એક નામ આપીશું, કારણ કે આગળ જતા આપણે આની જરૂર પડવાની છે. હવે જે પાંચ હતો અહીંયા એને બરાબરની આ બાજુ લાવીશું આપણે, તો એ કઈ જવાનો? એના વર્ગના છેદમાં જવાનો. એટલે એનો વર્ગ છેદમાં પાંચ બરાબર આ સાઈડ શું રહ્યું? બીનો વર્ગ રહ્યો. ઓકે, હવે મિત્રો અહીંયા જોઈએ તો આનો મતલબ શું થયો? તો કે એના વર્ગને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ. એના વર્ગને પાંચ વડે ભાગી શકીએ તો આપણને શું મળે છે? બીનો વર્ગ મળે છે. એનો મતલબ કે એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય કહેવાય. એનો વર્ગ પાંચ વડે વિભાજ્ય કહેવાશે.
માટે આપણે લખીશું અહીંયા કે એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય વિભાજ્ય છે. તો આના સાંકેતિક સ્વરૂપે લખવું હોય તો કેમનું લખાય? એનો વર્ગ પાંચ વડે વિભાજ્ય. અહીંયા આપણે સીધી લીટી દોરીશું, આડી લીટીનો મતલબ ભાગાકાર થશે. અહીંયા આપણે સીધી લીટી દોરીશું તો આનો મતલબ થશે કે એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. તો મિત્રો, આપણે એ વસ્તુ યાદ રાખવાની, કોઈ પણ સંખ્યાનો નો વર્ગ હોય એ કોઈક સંખ્યા વડે વિભાજ્ય હોય. અહીંયા એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય હોય તો એનું વર્ગમૂળ પણ પાંચ વડે વિભાજ્ય થાય, એટલે કે એના વર્ગનું વર્ગમૂળ કેટલું થશે? એ એ પણ પાંચ વડે વિભાજ્ય થશે. માટે એનો વર્ગ જો પાંચ વડે વિભાજ્ય હોય તો એ પણ એ પણ પાંચ વડે વિભાજ્ય થશે. બરાબર? હવે એ પાંચ વડે વિભાજ્ય એનો મતલબ કે એના આપણે પાંચ વડે ભાગી શકીએ. બરાબર? અહીંયા લખીશું આપણે એનો પાંચ, એ પાંચ વડે વિભાજ્ય હોય એનો મતલબ કે આપણે એને પાંચ વડે ભાગી શકીએ. હવે એને પાંચ વડે ભાગવાથી કંઈક તો પરિણામ મળશે આપણને. એ પરિણામ શું મળે છે આપણને ખ્યાલ નથી, એટલે અહીંયા ધારી લઈશું કે એને આપણે પાંચ વડે ભાગીશું તો આપણને શું મળશે? સી મળશે એવું ધારી લઈએ. પછી એના કરતા બનાવીશું તો એ બરાબર કેટલા થશે? પાંચ સી થશે. કેમ? કારણ કે આ પાંચ હતા એ ભાગાકારમાં હોવાથી બરાબરની પેલી સાઈડે જશે તો એ ગુણાકારમાં જવાના, સીના ગુણાકારમાં જશે. હવે હવે આપણે જે આ સમીકરણ હતું આપણું એની બંને સાઈડે વર્ગ કરીશું, એટલે બરાબરની આ સાઈડે વર્ગ કરીશું તો શું મળશે આપણને? એનો વર્ગ મળશે, એનો વર્ગ. અને આનો વર્ગ કરીશું તો શું મળશે? પાંચનો વર્ગ પચીસ અને સીનો વર્ગ, એટલે મળશે પચીસ સીનો વર્ગ. હવે મિત્રો આપણે આગળ સમીકરણ એક જોયું તો અહીંયા આ રહ્યું. આમાં એના વર્ગની કિંમત કેટલી આપેલી છે આપણને? પાંચ બીનો વર્ગ. તો આપણે અહીંયા એના વર્ગની જગ્યાએ લખીશું પાંચ બીનો વર્ગ. એના વર્ગની જગ્યાએ શું લખીશું? પાંચ બીનો વર્ગ લખીશું. આ બાજુ શું હતું? પચીસ સીનો વર્ગ તો હતો જ. ઓકે, હવે કેન્સલ શું થાય છે? પાય પાય પચીસ થશે, એટલે અહીંયા પાંચ રહેશે. માટે બીનો વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ થશે. હવે પાંચને આપણે બરાબરની આ બાજુ લાવીશું, આ બાજુ એટલે કઈ જશે? આ બાજુ હતો તો ગુણાકારમાં હતો, તો બીના વર્ગ નીચે આવશે અહીંયા. તો માટે બીનો વર્ગ ભાગ્યા પાંચ, આ સાઈડે શું રહેશે? સીનો વર્ગ રહેશે.
હવે આનો મતલબ શું થયો? અહીંયા તમે જોયું આગળ, આના પરથી આપણે શું લખ્યું હતું? આ લખ્યું હતું. એનો મતલબ કે એનો વર્ગ ભાગ્યા પાંચ બરાબર બીનો વર્ગ હતું, તો એનો મતલબ એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. તો એ જ પ્રમાણે અહીંયા શું થશે? બીનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય થશે. એટલે અહીંયા લખીશું આપણે કે બીનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. હવે આગળનાની જેમ જ બીનો વર્ગ જો પાંચ વડે વિભાજ્ય હોય તો બી પણ પાંચ વડે વિભાજ્ય થવાનું કે નહીં? તો બી પણ પાંચ વડે વિભાજ્ય થશે. તો આપણે અહીંયા બે પરિણામ મળ્યા, એક એ પાંચ વડે વિભાજ્ય છે અને બી પણ પાંચ વડે વિભાજ્ય છે. તો મિત્રો, કોઈ પણ બે સંખ્યા કોઈ કોમન સંખ્યા વડે વિભાજ્ય હોય તો એ શું હોય? એ એ બે સંખ્યાનો ગુસાઅ થાય. અહીંયા એ અને બી બંને પાંચ વડે વિભાજ્ય છે, બરાબર? એટલે એ અને બીનો ગુસાઅ કેટલો થવાનો? પાંચ થવાનો. તો લખીશું અહીંયા આપણે અહીં અહીં એ પાંચ વડે વિભાજ્ય છે અને બી પણ પાંચ વડે વિભાજ્ય છે. અહીં એ પાંચ વડે વિભાજ્ય અને બી પાંચ વડે વિભાજ્ય હોવાથી હોવાથી ગુસા એ બી, એ અને બીનો ગુસા કેટલો થશે? ગુસા એ બી એ બી બરાબર કેટલો થાય? પાંચ થાય. હવે મિત્રો તમે જુઓ, જ્યારે આપણે રૂટ પાંચને સંમેય સંખ્યા ધારી હતી, આ બાજુ જોઈશું, રૂટ પાંચને સંમેય સંખ્યા ધારી હતી ત્યારે ગુસા કેટલો મળ્યો? તો એક મળ્યો હતો. પણ ખરેખરમાં એનો ગુસા કેટલો છે? પાંચ છે, બરાબર? સંમેય સંખ્યા ધારીએ છે તો ગુસા એક થાય છે, પણ ખરેખર એનો ગુસા કેટલો? પાંચ મળે છે. એનો મતલબ કે જે આપણે ધાર્યું હતું એ સાચું નથી. આપણે શું ધાર્યું હતું? સંમેય સંખ્યા ધાર્યું હતું, રૂટ પાંચના સંમેય સંખ્યા ધાર્યું હતું. એનો મતલબ આપણે જે ધાર્યું હતું એ ખોટું છે, એટલે સંમેય સંખ્યા નથી. સંમેય સંખ્યા ના હોય તો કઈ હોય? રૂટ પાંચ એ અસંમેય સંખ્યા હોય. માટે આ લખીશું, માટે આપણી ધારણા ખોટી છે. અહીંયા લખીશું આપણી ધારણા ધારણા ખોટી છે, ખોટી છે. ખોટી ધારણા હતી એનો મતલબ શું થયું? કે રૂટ પાંચ એ સંમેય નથી, પણ કેવી છે? અસંમેય છે. માટે રૂટ પાંચ એ અ અસંમેય સંમેય છે. આ સાબિત થઈ ગયું. હવે આપણે બીજો દાખલો જોઈશું. સાબિત કરો કે ત્રણ વત્તા બે રૂટ પાંચ અસંમેય સંખ્યા છે, બરાબર? અહીંયા આપણે શું કરવાનું? જે વર્ગમૂળમાં જે સંખ્યા હોય એને જ આપણે અસંમેય સાબિત કરવાની રહેશે, બાકીનું તો ગુણાકાર ભાગાકારમાં સાબિત થઈ જશે. તો અહીંયા આપણે ખાલી પાંચને અહીંયા આપણે ખાલી રૂટ પાંચને અસંમેય સંખ્યા સાબિત કરવાની છે. તો રૂટ પાંચને અસંમેય સંખ્યા કઈ રીતના સાબિત કરવાની આપણે આગળના દાખલામાં જોયું, જે આ પ્રમાણે હતું.
કે આપણે શું કરીશું? તો રૂટ પાંચને પહેલાં સંમેય ધારી લઈશું. સંમેય ધારી લીધું, પછી સંમેય હોય તો એ સંખ્યા કયા સ્વરૂપની હોય? એ છેદમાં બી સ્વરૂપની હોય. ઓકે, હવે એ છેદમાં બી સ્વરૂપની હોય, એમાં એ અને બી કેવા હોવા જોઈએ? અવિભાજ્ય હોવા જોઈએ. અને અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ કેટલો થાય? એક થશે. પછી શું કરીશું? આ સમીકરણને આપણે બંને સાઈડે વર્ગ કરીશું, એટલે કે રૂટ પાંચનો વર્ગ કરીશું તો પાંચ મળશે. આ બાજુ એનો વર્ગ છેદમાં બીનો વર્ગ થશે. અહીંયા એના વર્ગના કર્તા બનાવીશું તો બીનો વર્ગ આ બાજુ જશે, તો એનો વર્ગ બરાબર પાંચ બીનો વર્ગ મળશે. આ વિધાનને આપણે આ સમીકરણ એક નામ આપીશું, કારણ કે આની આગળ જરૂર પડશે આપણને. હવે શું કરીએ? પાંચને આપણે એના વર્ગની નીચે લઈશું તો શું થશે? એનો વર્ગ છેદમાં પાંચ બરાબર બીનો વર્ગ આપણને મળશે. આનો મતલબ શું થયો કે એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. આનો મતલબ થયો એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. જો એનો વર્ગ પાંચ વડે વિભાજ્ય હોય તો એ પણ પાંચ વડે વિભાજ્ય થશે. એ પાંચ વડે વિભાજ્ય હોય એનો મતલબ એને આપણે પાંચ વડે ભાગી શકીએ. તો એને પાંચ વડે ભાગી શકીએ તો કંઈક સંખ્યા મળવાની, કંઈક પરિણામ મળશે આપણને. એ પરિણામ શું ધારી લીધું આપણે કે સી મળશે એવું ધારી લીધું. હવે પાંચ જવાના બરાબરની આ બાજુ, એટલે એ બરાબર શું મળશે? પાંચ સી. બંને સાઈડે આ સમીકરણના બંને સાઈડે આપણે શું કરીશું? વર્ગ કરીશું. તો આ બાજુ થશે એનો વર્ગ, આ બાજુ પાંચનો વર્ગ પચીસ અને સીનો વર્ગ સી વર્ગ, એટલે પચીસ સી વર્ગ મળશે. પછી આજે એના વર્ગની કિંમત હતી, આપણે સમીકરણ એક પરથી લઈશું. એના વર્ગની કિંમત કેટલી હતી? પાંચ બીનો વર્ગ. એના વર્ગની કિંમત હતી પાંચ બીનો વર્ગ. તો આપણે અહીંયા એના વર્ગની જગ્યાએ પાંચ બીનો વર્ગ મૂકી દીધું, તો પાંચ બીનો વર્ગ બરાબર પચીસ સીનો વર્ગ થશે. પાંચ પાય પાય પચીસ એટલે અહીંયા આ બાજુ પાંચ રહેશે, તો બીનો વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ આપણને મળશે. હવે પાંચના બીના વર્ગને નીચે લઈશું તો બીનો વર્ગ છેદમાં પાંચ બરાબર સીનો વર્ગ. આનો મતલબ શું થયો કે બીનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. બીનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. જો બીનો વર્ગ વિભાજ્ય હોય તો બી પણ પાંચ વડે વિભાજ્ય થશે. અહીં બે પરિણામ આપણને મળ્યા. જુઓ, કોઈ પણ બે સંખ્યા કોઈ કોમન સંખ્યા વડે વિભાજ્ય હોય તો એ ગુસાઅ થાય એનો. અહીંયા એ બી કોના વડે? પાંચ વડે વિભાજ્ય છે. અહીં એ અને બી પાંચ વડે વિભાજ્ય હોવાથી ગુસાઅ એ બી કેટલો થશે? પાંચ થશે. પણ ખરેખર આપણે આપણે જે ધાર્યું એ પ્રમાણે તો સમય સંખ્યા ધાર્યું હતું ત્યારે ગુસાઅ કેટલો થયો હતો? એક થયો હતો. ખરેખરમાં કેટલો છે? પાંચ ગુસાઅ થાય છે. એટલે આપણી ધારણા ખોટી છે. અહીંયા આપણી ધારણા ખોટી છે. એનો મતલબ કે રૂટ પાંચ એ અસંમેય સંખ્યા છે. આટલે સુધી તો આપણે કરવાનું જ છે. આની આગળ શું કરવાનું એ આપણે જોઈએ. તો રૂટ પાંચ એ અસંમેય આપણે સાબિત કર્યું. તો આપણે લખીશું અહીંયા કે બે રૂટ પાંચ, બે ગુણ્યા રૂટ પાંચ અસંમેય છે, અસંમેય છે, બરાબર.
તો ડાયરેક્ટ તો લખાય નહીં, એનું કારણ આપવું પડશે આપણે. તો કારણમાં લખીશું બે એ કેવી સંખ્યા, બે એ કેવી સંખ્યા? સંમેય સંખ્યા. અને રૂટ પાંચને આપણે અસંમેય આગળ સાબિત કરી. એનો મતલબ કે ટુ રૂટ ફાઈવ કેવી થશે? અસંમેય થશે. કેમ અસંમેય થશે? કારણ કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાનો ગુણાકાર, અહીંયા લખીશું સંમેય ગુણ્યા અસંમેય, શોર્ટમાં લખું છું અસંમેય, બરાબર શું મળશે?
સંખ્યા જ મળશે.
અસંમેય સંખ્યા જ મળશે, બરાબર? શોર્ટમાં લખ્યું છે. પછી જોઈએ તો આના પરથી માટે ત્રણ વત્તા બે રૂટ પાંચ અસંમેય લખીશ આપણે લખીશું આપણે અસંમેય છે. આનું કારણ આપી આપવું પડશે. તો અહીંયા જોઈએ તો ત્રણ સંખ્યા કેવી થવાની? સંમેય. અને બે રૂટ પાંચ આપણે આગળ સાબિત કર્યું. બે રૂટ પાંચ કેવી હતી? અસંમેય હતી. તો અહીંયા કઈ સંખ્યા, કઈ બે સંખ્યાઓનો સરવાળો થાય છે? તો કે સંમેય અને અસંમેય. તો મિત્રો યાદ રાખવાનું કે સંમેય વત્તા અસંમેય હંમેશા અસંમેય મળે. તો અહીંયા શોર્ટમાં લખીશ સંમેય વત્તા અસંમેય બરાબર હંમેશા અસંમેય સંખ્યા મળે. એટલા માટે ત્રણ વત્તા રૂટ પાંચ એ અસંમેય સંખ્યા થશે. એ જ પ્રમાણે અહીંયા ત્રીજો દાખલો જોઈશું. નીચે દર્શાવેલ સંખ્યા અસંમેય છે તેમ સાબિત કરવાનું છે. તો અહીંયા સંખ્યા કઈ હતી? એક છેદમાં એક છેદમાં વર્ગમૂળ બે. તો આપણે અહીંયા વર્ગમૂળ બેને આપણે અસંમેય સાબિત કરીશું. તો ચલો, તો પહેલાં પહેલું શું કરવાનું? જે સંખ્યા જેને આપણે અસંમેય સાબિત કરવી છે એને સંમેય ધારવાની. એટલે લખીશું ધારો કે ધારો કે વર્ગમૂળમાં બે સંમેય છે. હવે સંમેય હોય તો એનું સ્વરૂપ કેવું થાય? આગળના દાખલાની જેમ જ આપણે પ્રક્રિયા કરવાની છે, પણ ત્યાં પાંચ હતો એટલે કે વર્ગમૂળ પાંચ હતો, અહીંયા વર્ગમૂળ બે છે. તો ધારો કે રૂટ બે અસમ સંમેય સંખ્યા છે, આપણે ધારી લીધું રૂટ બે ના સંમેય સંખ્યા ધાર્યું. તો રૂટ બે સંમેય હોય તો એનું સ્વરૂપ કેવું થાય? રૂટ બે બરાબર વર્ગમૂળ બે બરાબર એ છેદમાં બી થશે. અને અહીંયા લખીશું ગુસા એ બી બરાબર કેટલા થશે? એક થશે.
હવે વર્ગ કરીશું બંને બાજુ, તો રૂટ ટુનો વર્ગ થશે બે, રૂટ બેનો વર્ગ થશે બે, અને આ બાજુ થશે એ વર્ગ છેદમાં બી વર્ગ. હવે એ વર્ગને કર્તા બનાવીશું તો આ જે બીનો વર્ગ હતો એ બે જોડે ગુણાકારમાં આવશે, તો એનો વર્ગ બરાબર બે બીનો વર્ગ થશે. આના આપણે સમીકરણ એક નામ આપીશું. તો હવે બેને લાવીશું એના વર્ગ નીચે, તો એનો વર્ગ છેદમાં બે બરાબર બીનો વર્ગ આપણને મળશે. હવે આનો મતલબ શું થયો? આગળના દાખલાના જેમ આનો મતલબ થયો કે એના વર્ગને આપણે બે વડે ભાગી શકીએ છીએ. તો અહીંયા લખીશું એનો વર્ગ બે વડે વિભાજ્ય છે. તો એનો વર્ગ બે વડે વિભાજ્ય હોય તો એ પણ બે વડે વિભાજ્ય થાય. તો એ બે વડે વિભાજ્ય હોવાનો મતલબ શું થયો કે એને આપણે બે વડે ભાગી શકીએ. તો એને બે વડે ભાગી શકીએ તો કંઈક પરિણામ મળશે એ આપણને ખ્યાલ નથી, એટલે લખી લઈશું, અહીંયા ધારી લઈશું કે એ સી હશે એવું ધારી લીધું. હવે એને કર્તા બનાવીશું, અહીંયાથી એને કર્તા બનાવીશું તો બે કઈ જશે? સી જોડે જશે, બરાબર? સીના ગુણાકારમાં આવશે બે. તો માટે એ બરાબર એ બરાબર ટુ સી થશે. હવે વર્ગ કરીએ બંને બાજુ, તો એનો વર્ગ બરાબર બેનો વર્ગ, અહીંયા બેનો વર્ગ ચાર થશે અને સીનો વર્ગ સીનો વર્ગ થશે સી વર્ગ, એટલે બેનો વર્ગ ચાર સી વર્ગ થશે. હવે એના વર્ગની કિંમત તો આપણે અહીંયા જુઓ સમીકરણ એકમાં કેટલી મળી હતી આપણને? બે બીનો વર્ગ, એટલે એના વર્ગની જગ્યાએ લખીશું બે બીનો વર્ગ. માટે એના વર્ગની જગ્યાએ લખીશું બે બીનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ. અહીંયા બે દુ ચાર થશે, એટલે આ બાજુ શું રહ્યું? બીનો વર્ગ રહ્યો ખાલી, અને અહીંયા બે સીનો વર્ગ રહ્યો. હવે આપણે બેને લાવીશું બીના વર્ગ નીચે, તો માટે બીનો વર્ગ છેદમાં બે બરાબર શું મળ્યો આપણને? સીનો વર્ગ મળ્યો. આનો મતલબ શું થયો કે બીનો વર્ગ એ બે વડે વિભાજ્ય છે. તો અહીંયા લખીશું આપણે બીનો વર્ગ બે વડે વિભાજ્ય છે. જો બીનો વર્ગ બે વડે વિભાજ્ય હોય તો બી પણ બે વડે વિભાજ્ય થવાનું કે નહીં? બરાબર. હવે આ બંને પરિણામ, એટલે કે આ બંને પરિણામ પરથી અહીંયા બીજું કઈ ગયું, આ રહ્યું, આ બંને પરિણામ પરથી આપણે કહી શકીએ કે એ અને બીનો ગુસાઅ કેટલો થશે? બે થશે. અહીં અહીં એ અને બી બંને બે વડે વિભાજ્ય વિભાજ્ય છે, માટે ગુસા ગુસા ચલો થોડું અહીંયા નીચે લઈ લઈએ. એ અને બી બંને બે વડે વિભાજ્ય છે. ઓકે, તો બે વડે વિભાજ્ય હોય તો એનો મતલબ શું થયો કે એ અને બી નો ગુસા કેટલો થાય? બે થાય. માટે ગુસા એ બી ગુસા એ બી બરાબર શું થાય? બે થાય. પણ જ્યારે આપણે સંખ્યાને કે વર્ગમાં બે હતો એને સંમેય ધાર્યું ત્યારે ગુસા કેટલો મળ્યો? તો એક મળ્યો હતો. પણ ખરેખરમાં ગુસા કેટલો થાય છે એનો? બે થાય છે. એટલે આપણે જે ધાર્યું હતું એ ખોટું છે. એનો મતલબ કે રૂટ ટુ એટલે કે વર્ગમૂળ બે એ સંમેય નથી, પણ કેવી છે? અસંમેય છે. તો અહીંયા લખીશું માટે આપણી ધારણા આપણી ધારણા ખોટી છે, ખોટી છે. માટે વર્ગમૂળ બે કેવી સંખ્યા થાય? વર્ગમૂળ બે એ અસંમેય છે, અસંમેય છે. વર્ગમૂળ બે અસંમેય હોય તો એક છેદમાં વર્ગમૂળ બે બરાબર પણ અસંમેય થાય, એ અસંમેય છે, સંમેય છે. એનું કારણ આપણે અહીંયા કૌંસમાં લખીશું. કારણ શું? તો એક હતો, આ અંશમાં જે એક છે એ કેવી સંખ્યા કહેવાય? સંમેય કહેવાય. અને છેદમાં વર્ગમૂળ બે આપણે કેવી સાબિત કરી? અસંમેય સાબિત કરી. એટલે અહીંયા સંમેય અને અસંમેયનો ભાગાકાર થયો. તો અહીંયા લખીશું કે સંમેય, ટૂંકમાં આપણે આને જે ડાયરેક્ટ કીધું કે એક છેદમાં રૂટ બે એ અસંમેય છે, તો એનું કારણ આપણે અહીંયા દર્શાવવું પડશે. તો એનું કારણ લખીશું અહીંયા કે સંમેય ભાગ્યા સંમેય ભાગ્યા અસંમેય, અસંમેય બરાબર શું મળશે? અસંમેય સંખ્યા મળે. ઓકે, એટલા માટે આ સંખ્યા અસંમેય થશે. હવે ત્રીજાનો બીજો જોઈએ તો અહીંયા સાત ગુણ્યા વર્ગમૂળમાં પાંચ, સાત ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એના આપણે અસંમેય સાબિત કરવાની છે. સાત ગુણ્યા વર્ગમૂળમાં પાંચને આપણે અસંમેય સાબિત કરવાની છે. તો મિત્રો વર્ગમૂળમાં પાંચને તો આપણે અસંમેય આગળ સાબિત કરી જ છે, બરાબર? તો અહીંયા લખીશું કે વર્ગમૂળ પાંચ એ અસંમેય છે, અસંમેય છે. માટે સાત વર્ગમૂળ પાંચ અસંમેય થાય. કેમ અસંમેય થાય? તો એનું કારણ અહીંયા આપણે લખીશું કે અહીંયા જો સાત કેવી સંખ્યા થવાની? સંમેય થવાની. સાત સંમેય થવાની, વર્ગમૂળ પાંચ કેવી થાય? અસંમેય. તો સંમેય ગુણ્યા સંમેય ગુણ્યા અસંમેય અસંમેય બરાબર અસંમેય સંખ્યા મળે, બરાબર. ટૂંકમાં આપણે યાદ શું રાખવાનું છે કે અહીંયા સંમેય સંખ્યાનો સંમેય સંખ્યાનો અસંમેય સંખ્યા જોડે અસંમેય સંખ્યા જોડે સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, આ કોઈ પણ પ્રક્રિયા કરો તો આપણને શું મળશે? અસંમેય સંખ્યા જ મળશે, અસંમેય સંખ્યા જ મળશે. એટલે અહીંયા સાત એ સંમેય, વર્ગમૂળ પાંચ એ અસંમેય, તો અહીંયા બંનેનો ગુણાકાર થયો, સંમેય અને અસંમેયનો ગુણાકાર થયો, તો એ સંખ્યા કઈ મળશે આપણને? અસંમેય જ મળશે. ઓકે, હવે જોઈશું ત્રીજાનો ત્રીજો. તો અહીંયા સેમ આપણે આગળ વર્ગમૂળમાં બેના અસંમેય સાબિત કરી, એટલે અહીંયા લખીશું કે વર્ગમૂળ બે એ અસંમેય છે. વર્ગમૂળ બે અસંમેય હોય તો એના પરથી છ વત્તા વર્ગમૂળ બે અસંમેય થાય. છ વત્તા વર્ગમૂળ બે અસંમેય થાય. કેમ? તો આપણે આગળ જોયું કે સંમેયનો અસંમેય જોડે સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, આપણને શું મળશે? અસંમેય સંખ્યા જ મળશે. અહીંયા આપણે સંમેયનો અસંમેય જોડે શું કર્યું? સરવાળો કર્યો છે. ત્યાં લખીશું, કારણ અહીંયા બતાવીશું કે ભાઈ સંમેય વત્તા અસંમેય અસંમેય બરાબર અસંમેય થાય, એટલા માટે છ વત્તા વર્ગમૂળ બે એ અસંમેય થશે.